દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ બનવા ના પામે તે માટે કોમ્બિંગનું આયોજન કરતી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે, કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તે માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ આઈપીએસ નાઓએ તારીખ 23/24/11/2024 દિવસ 2ની દરમિયાન કોમ્બિંગનું આયોજન કરવા સૂચના આપેલ. આ કોમ્બિંગ દરમિયાન અસરકારક કામગીરી થાય તે માટે સુરેન્દ્રનગર, લીંબડી, ધ્રાંગધ્રા ડિવિઝન નાયબ પોલીસ અધ્યક્ષશ્રીઓ તથા એલસીબી, એસઓજી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ અધિકારી શ્રીઓને જરૂરી સૂચનાઓ કરી માર્ગદર્શન આપવામાં આવેલ. આ કોમ્બિંગ દરમિયાન તારીખ 23/24/11/2024ના રોજ division wise LCB, SOG, parole ફર્લોના અધિકારીશ્રી કર્મચારીઓ તથા સુરેન્દ્રનગર, લીંબડી, ધ્રાંગધ્રા ડિવિઝનના અધિકારીશ્રીઓ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી સઘન કોમ્બિંગ હાથ ધરી કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં વાહન ચેકિંગને લગત કામગીરી તેમજ ફૂટ પેટ્રોલિંગ તેમજ જીપી એક્ટ કલમ 135 કેસ 09, બીએનએસ કલમ 281 મુજબ 16, બીએનએસ કલમ 285 મુજબ 17, એમવી એક્ટ 207 મુજબ 71 પ્રોહિબિશન કેસ, 4 નાસતા ફરતા આરોપી ચેક, 13 નાસતા ફરતા આરોપી પકડ્યા, 2 હિસ્ટ્રીશીટરો ચેક, 10 એમઆર ચેક, 89 પ્રોહી બુટલેગર ચેક, 64 જાણીતા જુગારીયાઓ ચેક, 11 મિલકત સંબંધી આરોપી ચેક, 06 શરીર સંબંધી આરોપી ચેક, 18 એમવી એક્ટ એનસી 202, કુલ સ્થળ પર દંડ 87,700 મુજબની કામગીરી કરવામાં આવેલ. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.